જુઓ છે ને, એકદમ ક્રિસ્પી, અને બાળકો તો જ્યારે જોશે ને ત્યારે ખૂબ જ ખુશ થઈ જશે. તો હવે પછી માર્કેટમાંથી ન લઈ આવતા, ઘરે ખૂબ જ ઓછા સમયમાં આપણે આજે બનાવીશું smiley. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા 500 ગ્રામ બટેકા લીધેલા છે, એને બાફી અને એની છાલ કાઢી લીધેલી છે. અને હવે આવી રીતે આપણે એને મેશ કરી દઈશું. મેશ જ્યારે પણ કરો ત્યારે એમાં ગુટલી ન રહે એ ખાસ જોવાનું છે. અને બટેકા છે એને થોડા ઠંડા કરીને લેવાના છે, એટલે તમારી smiley છે ખૂબ જ સરસ બનશે. અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી આપણે તીખાનો પાવડર એડ કરી દઈશું. તમે અહીંયા લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. અને 2 ચમચી કોર્નફ્લાવર લઈ અને આપણે એનો લોટ બાંધી લઈશું. અને હવે એક થાળી ઉપર આપણે આવી રીતે સૂકો લોટ કરી દઈશું. મેં અહીંયા કોર્નફ્લાવર જ લીધેલો છે અને એને હાથેથી આવી રીતે તમે સ્પ્રેડ પણ કરી શકો છો, અને યા તો તમે આવી રીતે વેલણથી એને સ્પ્રેડ કરી શકો છો. આપણે જેમ રોટલી કે ભાખરી વણીએ એવી જ રીતે આપણે એને ગોળ બનાવી લેવાની છે, પણ એની થિકનેસ છે એ થોડી વધારે રાખવાની છે. પાતળી કરશો તો તમારે smiley છે એ સારી નહીં થાય. તો જુઓ, આટલી એને આપણે જાડી રાખવાની છે. તો હવે શેપ આપવા માટે મારી પાસે કુકી કટર હતું, મેં એ લીધેલું છે. તો પણ તમારી પાસે કુકી કટર ન હોય તો તમે કોઈ પણ વાટકી કે ગ્લાસનો પણ ઉપયોગ કરી શકો છો, તો ડબ્બીનું ઢાંકણું પણ લઈ શકો છો. અને જુઓ, આટલી આપણે જાડી રાખવાની છે. તો હવે એની આંખો બનાવવા માટે મેં અહીંયા સ્ટ્રો લીધેલી છે. સ્ટ્રોને કિનારે છે તેલ લગાવી કે તેલમાં ડીપ કરીને આવી રીતે આંખો બનાવી લેશું. અને ફેસ માટે મેં આપણે ઘરમાં કોઈ પણ ચમચી હોય એ ચમચીનો ઉપયોગ કરીશું. અને આવી રીતે તેલવાળી કરી અને એનો જુઓ ફેસ પણ બની ગયો છે અને એકદમ સરસ સ્માઇલ પણ બની ગઈ છે. તો એવી જ રીતે આપણે બધી smiley બનાવી લેશું અને તળતા પહેલાં એને આપણે અડધો કલાક માટે ફ્રીજમાં સેટ થવા મૂકી દઈશું, જેથી એકદમ ક્રિસ્પી બનશે. અને અડધો કલાક પછી જુઓ તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણી બધી સ્માઇલીને આપણે તળી લઈશું. તમે એને સ્ટોર પણ કરી શકો છો. અને હવે એને આપણે જ્યારે નાખીએ પછી ઉપર બધી smiley જુઓ આવી રીતે ઉપર તરવા ન મળે ને ત્યાં સુધી આપણે એને ટચ નથી કરવાની, પછી જ આપણે એને ટચ કરવાની છે. અને નાખો પછી ગેસની ફ્લેમ છે એકદમ મીડિયમ કરી દેવાની છે, નહીંતર ઉપરથી તો લાલ થઈ જશે પણ અંદરથી એ ક્રિસ્પી નહીં થાય. તો જુઓ આપણી આ smiley બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એને કાઢી લઈશું. છે ને ખૂબ જ ઓછા સમયમાં બની જશે અને બનાવવી પણ ખૂબ જ આસાન. તો હવે તમે પણ તમારા બાળકોને આવી રીતે ઘરે ચોક્કસથી બનાવી દેજો. અને જો ફ્રેન્ડ્સ તમને વિડીયો પસંદ હોય તો તમારા અભિપ્રાયો મને કમેન્ટ બોક્સમાં આપવાનું બિલકુલ ના ભૂલશો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.